Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરના રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતા નવા નીરના વધામણા. મેયર, પાલિકાના અધિકારી તથા પદાધિકારીઓ દ્વારા નવા નીરના વધામણા કરાયા. જામનગર પ્રથમ નાગરિક, mayor, standing committee chairman, commissioner તેમજ ભાજપના વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા વધામણા કરાયા. જામનગરના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે મેયરે અપીલ કરી. વર- પ્રથમ વરસાદે જ જામનગરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો.
જામનગરમાં વરસાદી મોસમનું વાતાવરણ શરૂ થઈ ગયું છે અને આ પ્રથમ વરસાદે જામનગર મહાનગરમાં રાજવીશ્રીની દેન એવા રણજીત સાગર ડેમમાં પાણીની આવક થઈ છે અને ઉપર છેવાડે ફૂલ વરસાદ થવાથી જામનગરના પ્રથમ દિવસે જ, પ્રથમ વરસાદે જ આ રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયેલો છે. અને આ ઓવરફ્લો ડેમ જ્યારે રણજીત સાગર થઈ ગયા ત્યારે જામનગરની પ્રજાને એક વર્ષ માટે પાણીની સુવિધા પૂરતી પાડી રહી છે. તેથી આજના ભાગ આજના દિવસે ઓવરફ્લોના ભાગરૂપે જામનગરના પ- મહાનગરપાલિકાના અધિકારી, પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનના હોદ્દેદારો આજ રોજ જામનગર મહાનગર આવેલ રણજીત સાગર ડેમે એના વધામણાના કાર્યક્રમમાં અમે અહીંયા આવ્યા હતા અને અને આ પાણીના હર્ષપૂર્વક વધામણા કરેલા છે. અને પ્રજાઓને પણ વિનંતી કરીએ છીએ કે આ ના નીચાણવાળા વિસ્તારો છે, હજી વરસાદ ચાલુ રહેવાનો છે, તો જે મહાનગરપાલિકાના જે વોર્ડ નીચાણ વિસ્તારમાં આવે છે તે પ્રજાજનોને સલામત સ્થળે રહેવાનું અને એ નીચાણવાળા નદીના વિસ્તારોમાં અવર જવર ન કરવાની મારી નમ્ર અપીલ કરું છું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.